હેલો દોસ્તો, જય સિયારામ બધાને, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આપણે તો જો ત્રણ દિવસની રજા હતી વિશાળ, એટલે ઘરે આવ્યા હતા અને હવે આજ પાછું જવાનું છે, કેમ કે કાલ પેપર છે અને છ વાગ્યાની બસ છે, એટલે બેનપણીના ઘરે જઈ ત્યાં રોકાઈ જઈશું અને વહેલા વહેલા પછી બસમાં જતા રહીશું. તો હાલો હવે જો વાગી ગયા છે ચાર અને હવે આપણે જઈ ધીમે ધીમે નીકળીએ, રિક્ષાને એવું મળી જાય એટલે પછી જઈ ત્યાં. આજ તો તડકો લાગશે, કેમ કે તડકાનું નીકળવાનું છે એટલે, અને એટલે થોડુંક મોડું એટલે જ નીકળી હતી હું કે તડકો થોડોક ઓછો થઈ જાય, ટાઢો પર થઈ જાય એટલે આપણે જાય તો સારું. ઓલ વખતે આવીને તો મને બહુ તડકો લાગી ગયો હતો, પછી બે ત્રણ દિવસ બીમાર પડી ગઈ, એટલે આ વખતે હું છે ને થોડુંક હાંજના જવું છે એમ. આમેથી સવારમાં વહેલા જવાનું છે એટલે હાલે. તો હેલો દોસ્તો, વાગી ગયા છે સવારના છ અને આપણે જવાનું છે પાછું એક એક્ઝામ બાકી હતી દેવા. તો છ વાગ્યાની બસ છે, ત્યાં આવીને બેઠી ગયા છીએ અને હવે છ વાગે એટલે બસ ઉપડશે. તો હાલો જો આપણને તો બસ મળી ગઈ છે અને આપણે બસમાં બેસી ગયા છે ને હવે આપણે પહોંચવા આવ્યા છીએ, અમરેલીમાં પહોંચી ગયા છીએ. બસ હવે થોડીક વાર છે એટલે બસ સ્ટેન્ડ આવી જાય, બસ નીચે ઉતરી જાય. ફ્રેશ થઈ જાય, કેમ કે આપણે નીંદર પૂરી લેવાની નથી એટલે બહુ નીંદર આવે છે ને આપણે તો ઠેઠ સુધી બસમાં નીંદર જ કરી. તો આપણે જો બસમાંથી નીચે ઉતરી ગયા અને હવે રિક્ષા કરી લીધી છે. જે કાકા હતા એને ને એને પાછા ફોન કરી દીધો છે એટલે અમારે જવામાં ને આવવામાં સારું પડે એમ. અને હવે બસ થોડુંક દૂર છે હવે. સારું, અમારી એક્ઝામ પૂરી થઈ ગઈ છે ફાઇનલી. આજે અમારે એમ એ કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે અમે જઈએ છીએ ઘરે. તો હાલો જો અમે વિચારી લીધું કે આપણે કામનાથ મહાદેવ છે ને, અમરેલીનું મસ્તીનું મંદિર છે, ભગવાન શંકર ભગવાનનું મંદિર છે, તો ત્યાં આપણે જઈએ કામનાથ મહાદેવે. તો પહેલાં જો બધું નદી દેખાડી દઉં તમને. પાણી તો બહુ છે નહીં એમાં, થોડુંક થોડુંક પાણી છે, અત્યારે તો સુકાઈ ગયેલું છે. જો આવું પાણી છે. અને આ સરસ મજાની મૂર્તિ છે શંકર ભગવાનની, બહુ મોટી મૂર્તિ છે એકદમ મસ્તીની. અને આ છે ઝૂલતો પુલ.
જો આ છે પુલ, પણ એમાં જાશું આપણે, કેમ કે હું કોઈ દિવસ ગઈ નથી એટલે મને લાગે છે બીક એકલા. એટલે બધી ફ્રેન્ડ આવી જાય ને બધા બેનપણીઓ બધાય, એટલે પછી જાય. સરસ મજાનું બધું છે, જોઈ લઈ, કેમ કે પછી કોઈ દિવસ અહીંયા તો કંઈ આવવાનું ન હોય અમારે. તો હવે એક્ઝામ પૂરી થઈ ગઈ એટલે તો કંઈ આવવાનું ન હોય, ક્યારેક આવવાનું થાય કદાચ ને. સરસ મજાના પથ્થરથી બનાવેલું છે, સો બહુ મસ્ત શંકર ભગવાન બેઠાડેલા છે મસ્ત. પાણી જો ને એટલું છે કે બહુ ઝાઝું નથી. કેવી મસ્તની અદ્ભુત કોતરણી જેવું લાગે છે બધું. અહીંયા હવનનું ને એવું બધું હશે એવું લાગે છે. જો ને હવન કુંડી પડી, બહુ સરસ મસ્ત બધું છે. જો હા, જો કેવી મસ્ત વેલ છે અંદર પાણીમાં, લીલી લીલી સમ જેવું લાગે બધું મસ્તીનું. તો હવે પછી બધા ફ્રેન્ડ આવી જાય ને એટલે ફોટા પાડી, કેમ કે આપણે એકલા એકલા તો ફોટોશૂટ કંઈ ન થાય અહીંયા. પછી પુલમાં જઈ. મને તો બીક લાગે છે બાપા, આપણે મને તો બીક લાગે છે. ઝુલાવતા હોય તો ભલે ઝુલાવે, બાકી મને તો બીક લાગે છે, એકલી એકલી તો બહુ બીક લાગે. હાલો તો આપણે જો બસ મળી ગઈ છે અને નીકળી જાય, કેમ કે ડાયરેક્ટ બસ મળી ગઈ એટલે કાંઈ બહુ વાંધો નથી આવ્યો. અમારે તડકો બહુ થોડોક ઓછો લાગ્યો છે. હાલો તો જો મને બસ મળી ગઈ, આ સીટે મળી ગઈ, કેમ કે ખાલી જ છે બસ. બે ત્રણ બસો હતી એટલે વિદ્યાર્થી પહેલાં છૂટા હોય બધા જતા રહ્યા અને અમે નિરાતે નાસ્તો કરીને પછી આવ્યા, એટલે અમારે જગ્યા મળી ગઈ છે મસ્ત આરામ. તો આપણે જો પહોંચી ગયા છીએ મહુવામાં. આવે આપણે મહુવામાં એન્ટર થાય ને ત્યાં જ ખબર પડવા મળે, કેમ કે ટ્રાફિક જ એટલું દુનિયાનું છે. તો આપણને તો જો તડકો લાગી ગયો ને એટલે આપણે આવી ગયા છીએ આઈસ્ક્રીમ ખાવા. એટલે આપણે પિયાલી લીધી છે ને બધી અલગ અલગ ફ્લેવરની છે, બધાને જેને ભાવતી હોય એવી. આપણે તો આઈસ્ક્રીમ વગરને લીધી છે, કેમ કે મને આઈસ્ક્રીમ વાળી નથી ભાવતી. તો આપણે જો આ લીધી છે. હાલો બધા આઈસ્ક્રીમ ખાવા. હાલો જો આપણે આવી ગયા છીએ આપણા ગામમાં. મેજિક મળી ગઈ એટલે મેજિકમાં બેઠીને હવે આપણે ઘરે આવી ગયા છીએ.
ઘરે આવી જાય ને તો હાશ એમ થઈ જાય. આપણા બાવળિયા ને આપણા પથ્થર ને આવી જાય ને તો શાંતિ થઈ જાય, આપણને સારું લાગવા મળે. એમ થાય કે હાશ આપણે ઘરે આવી ગયા હવે, એવું થાય. આપણને તડકો કેટલો લાગે ને ત્યાં આંખો ન ખુલે, અને અહીંયા આવીને તો આપણને હાશ એમ થઈ જાય, કેમ કે આપણું વાતાવરણ અહીંયા કેવું ઠંડુ વાતાવરણ છે. આપણે ઘરે પહોંચી ગયા છીએ અને હવે આપણે નાહી લેવું છે, ફ્રેશ થઈ જાય ને તો શાંતિ થઈ જાય. થોડીક નીંદર લઈ લેવી છે, એટલે ઉજાગરો હોય ને એટલે થોડુંક સારું થઈ જાય. પછી જમવાનું ટાઈમે જમી લેવું. તો આપણે વ્લોગ આજ અહીં આપણે પૂરો કરીએ. એ તમને મારો વ્લોગ કેવો લાગ્યો છે કોમેન્ટમાં કહેજો. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય.